ડાયાબિટીસ નામની બીમારી આજે વિશ્વ માટે પડકારરૂપ છે, કારણ કે નાની ઉંમરમાં પણ ડાયાબિટીસની સમસ્યાઓ વધી રહી છે. ત્યારે આજે સરસ મજાની વાત કરવી છે કે ડાયાબિટીસ થયો હોય તો અને ડાયાબિટીસ ન થવા દેવો હોય તો અમુક લોટમાંથી બનેલી રોટલી અથવા વાનગીઓ તમે લોકો ભોજનમાં લેશો તો ડાયાબિટીસને અંકુશમાં રાખી શકાય છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ, જય ધન્વંતરી. પરંતુ ડાયાબિટીસ વિશે હું વાત કરું તો ડાયાબિટીસના સામાન્ય લક્ષણો પણ આપણે જોવા પડશે કે જેને કારણે આપણને ખબર પડશે કે આપણે ડાયાબિટીસનો રિપોર્ટ કરાવી લેવો જોઈએ. તો સામાન્ય લક્ષણોમાં આપણે વાત કરીએ તો આપણું શરીર થાકેલું લાગે, આપણને થાક પુષ્કળ પ્રમાણમાં લાગે, આપણને તરસ લાગવાની શરૂઆત થઈ જાય એટલે કે વધારે માત્રામાં તરસ લાગે, આપણને જે ભૂખ લાગતી હોય એનાથી વધારે માત્રામાં ભૂખ લાગવા માંડે, આપણે મૂત્ર વિસર્જન કરવા માટે વારંવાર જવું પડે, આપણો વજન એકી સાથે ઘટવા લાગે, આપણે જ્યારે મૂત્ર વિસર્જન કરવા માટે જઈએ ત્યારે મધ જેવી ગળી સ્મેલ આવવા લાગે, આપણે મૂત્ર વિસર્જન કરવા માટે જઈએ અને જ્યાં આપણે મૂત્ર વિસર્જન કર્યું હોય એ જગ્યાએ કીડી મકોડા આવવા લાગે, એમાં ફીણ આવવા લાગે અને ડાયાબિટીસના દર્દીઓમાં અમુક લોકોને ચામડીમાં ખંજવાળ આવવી આ પણ લક્ષણો જોવા મળે છે. તો આ એના સામાન્ય લક્ષણો છે. તો ડાયાબિટીસ નામની બીમારી કયા વ્યક્તિઓમાં જોવા મળે છે? એક તો તે વંશ પરંપરાગત પણ આવી શકે છે. બીજું કે જે લોકોનું બેઠાડું જીવન છે, જે લોકો શ્રમ નથી કરતા, શ્રમનો અભાવ છે, એવા લોકોને પણ ડાયાબિટીસની બીમારી આવી શકે છે. કારણ કે ડાયાબિટીસમાં રક્ત શર્કરાનું પ્રમાણ વધવું ન જોઈએ અને રક્ત શર્કરાનું પ્રમાણ વધે તો આપણું જે પેનક્રિયાસ છે તે કુદરતી માત્રામાં ઇન્સ્યુલિન ઉત્પન્ન ન કરી શકે, પરિણામે આ રક્ત શર્કરાનું પાચન ન થાય એટલે ડાયાબિટીસ નામના રોગનો જન્મ થાય છે. ત્રીજું કે જે લોકો માનસિક શ્રમ વધારે કરે છે, ચિંતા, હતાશા, ડિપ્રેશન, તાણ, એવા લોકોને પણ ડાયાબિટીસ નામની બીમારી વધારે જોવા મળે છે. અને અત્યારના સમયમાં આ પ્રશ્ન વધારે છે, કારણ કે મોટાભાગના લોકો શારીરિક શ્રમ નથી કરતા અને માનસિક શ્રમ વધારે કરે છે. જે લોકો કાર્બોહાઈડ્રેટયુક્ત ખોરાક વધારે લે છે, જેમ કે ચોખા છે, ગળપણ છે, મીઠાઈ છે, ખાંડ છે, આવું બધું જે લોકો વધારે માત્રામાં લેતા હશે એવા લોકોને પણ આ સમસ્યા વધારે જોવા મળે છે. પરિણામે આ ડાયાબિટીસ આપણા શરીરમાં જ્યારે પ્રવેશ કરે છે ત્યારે આપણે માનસિક ચિંતાઓ પણ એટલી બધી કરીએ છીએ કે ડાયાબિટીસ મટશે કે નહીં મટે, કઈ રીતે અંકુશમાં લાવશું, એને કારણે પણ ડાયાબિટીસમાં વધારો જોવા મળે છે. તો આપણે ઘરગથ્થુ શું પ્રયોગ કરી શકીએ? તો એક સરસ મજાની વાનગી વિશે વાત કરવી છે. તમે જ્યારે લોટ બાંધો ત્યારે કયા કયા લોટનું મિશ્રણ કરવું જોઈએ કે જેને કારણે આપણો ડાયાબિટીસ અંકુશમાં રહી શકે છે. 2 ચમચી તમારે જવનો લોટ લેવાનો છે, 2 ચમચી તમારે બાજરાનો લોટ લેવાનો છે અને 2 ચમચી તમારે ચણાનો લોટ લેવાનો છે. આ બધું તમારે મિશ્રણ કરી દેવાનું છે. ત્યારબાદ જરૂરિયાત પ્રમાણે તમે જે પાણીનો કે મીઠાનો જે પ્રયોગ કરતા હોય, આ બધી મિક્સ કરીને તમે તેનો લોટ બાંધી દેજો અને આ લોટમાંથી બનેલી રોટલી તમે ખાશો એટલે તમને ડાયાબિટીસ અંકુશમાં રહેશે, તમારી મદદ કરે છે. અને તમે આનું, મેં તો તમને સામાન્ય માપ કીધું છે, પછી તમે ઘરના સભ્યો પ્રમાણે કેટલી સભ્યો તમારા ઘરમાં છે એ પ્રમાણે તમે લોટ બાંધી શકો છો, પરંતુ માપ મેં જે કીધું એ ત્રણેય ધાન્ય છે એની બબે ચમચી લેવાની છે. આ રીતે તમારે લોટ બાંધવાનો છે. આ લોટનું માંથી બનેલી વાનગીઓ અથવા તો રોટલીનું સેવન કરશો એટલે આ બધા ધાન્યો એવા છે કે જે તમને ડાયાબિટીસને કુદરતી રીતે અંકુશમાં રાખવા માટે તમારી મદદ કરે છે. બીજું કે તમારે શાકભાજીમાં શું ખાવું જોઈએ? તો કે શાકભાજીમાં તમે સરગવાનું સેવન કરી શકો છો, તમે મગનું સેવન કરી શકો છો, તમે મેથીની ભાજીનું સેવન કરી શકો છો, તમે કારેલાનું સેવન કરી શકો છો, પરવળનું સેવન કરી શકો છો, કડવા અને તુરા દ્રવ્યોનું સેવન કરી શકો છો. આ પ્રકારે તમે શાકભાજીનું સેવન કરશો તો પણ તમને ડાયાબિટીસ છે તે કુદરતી રીતે અંકુશમાં રહે છે. ત્રીજી મારે તમને સરસ મજાની વાત કરવી છે કે માનસિક હતાશા, તણાવ, ડિપ્રેશન, સ્ટ્રેસ આ બધું બિલકુલ લેવાનું તમે લોકો બંધ કરી દેજો. અને જે લોકોને આ બધું રહેતું હોય એ લોકો ધ્યાન, યોગ, પ્રાણાયામ, સવાર સાંજ થોડુંક ચાલવા જવું, તમારા મિત્રોને તમે થોડુંક દુઃખ શેર કરો, હળવાશનો અનુભવ કરો, આ પ્રકારે થોડુંક કરજો, જેનાથી તમને માનસિક ગતિવિધિઓના કારણે જે ડાયાબિટીસમાં વધારો થતો હશે એ સ્થગિત થઈ જશે. અને છેલ્લી મારે તમને સરસ મજાની વાત કરવી છે કે જે લોકોને ડાયાબિટીસ વધારે માત્રામાં છે એ લોકો ત્રિફળાનું પણ સેવન કરી શકે, હરડેનું પણ સેવન કરી શકે, કાળીજીરીનું પણ સેવન કરી શકે, મેથી દાણાનું પણ સેવન કરી શકે, લીમડાનું પણ સેવન કરી શકે, બીલીપત્રનું પણ સેવન કરી શકે, ગળોનું સેવન કરી શકે, લીમડા ઉપર જે ચડેલી ગળો છે, ગળોના વેલા છે એનું પણ સેવન કરી શકે. કોઈને કોઈ રીતે તમે આ બધા દ્રવ્યોનું સેવન કરશો તો રક્ત શર્કરાની માત્રા ઘટે છે અને રક્ત શર્કરાની માત્રા ઘટે એટલે ડાયાબિટીસ અંકુશમાં આવે છે. અને ડાયાબિટીસની સૌથી સરળ અને ઘરગથ્થુ પ્રયોગ, સવાર સાંજ ભૂલ્યા વગર ચાલવા જજો, થોડી કસરત કરજો, આને કારણે પણ રક્ત શર્કરાનું પાચન થાય છે અને ડાયાબિટીસમાં ઘટાડો જોવા મળે છે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.